હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ફટાફટ બની જાય અને ઘરની સામગ્રીમાંથી બને એવા પૌવાના વડા. બટાકા પૌવા તો આપણે બનાવતા જોઈએ છીએ, પણ આજે એની નવી રેસીપી બનાવીશું અને આ રેસીપી 10 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો ચાલો શરૂ કરીએ. પૌવાના વડા બનાવવા આપણે મેં 3 કપ પૌવા લીધા છે. એને આપણે પહેલાં ધોઈ લઈશું. તો આપણે 2 વાર સરસ પાણીથી ધોવાના છે, એટલે એમાંથી જે કચરો હશે એ બધો નીકળી જશે અને આપણા પૌવા પલળી જશે. તો આ રીતે આપણે હલકા હાથે પૌવાને ધોઈ લેવાના છે. આ પાણી નિતારી લઈશું. તો મેં આ રીતે સ્ટેનરમાં પાણી નિતારી લીધું છે. હવે આપણે આને 5 મિનિટ રહેવા દઈશું, એટલે આપણે પૌવા સરસ પલળી જાય. 5 મિનિટ થઈ ગઈ છે, પૌવા સરસ પલળી ગયા છે. હવે એને બાઉલમાં લઈ લઈશું. તો હવે એમાં અડધો કપ ઘઉંનો ઝીણો લોટ એડ કરીશું. પૌવામાં જેટલું મોઇશ્ચર હોય એ પ્રમાણે આપણે લોટ એડ કરવાનો છે અને અડધો કપ ભાખરીનો લોટ એડ કરીશું. હવે 1 ચમચી વરિયાળી એડ કરીશું. 2 મોટી ચમચી જેટલા તલ એડ કરીશું. તલનો સરસ ટેસ્ટ આવે છે. 2 ચમચી ખાંડ એડ કરીશું. ઓપ્શનલ છે, પણ ખાંડથી પણ ટેસ્ટ સરસ આવે છે. મસાલામાં આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું અડધી ચમચી જેટલો. લાલ મરચું પાવડર એડ કરીશું અડધી ચમચી જેટલો. અને આપણે હળદર એડ કરીશું 5 ચમચી જેટલી. હિંગ એડ કરીશું 5 ચમચી જેટલી. હવે આપણે લીંબુનો રસ એડ કરીશું. તો મેં 1 લીંબુનો રસ લીધો છે, આપણે એડ કરી દઈશું. આદુ, મરચાં અને લસણને આ રીતે અધકચરા ક્રશ કર્યા છે, એડ કરીશ. તમે મસાલો તૈયાર બનાવેલો હોય તો એ એડ કરી શકો. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. તો આપણે 0.75 ચમચી જેટલું મીઠું એડ કરીશું. થોડા લીલા ધાણા એડ કરીશું. અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. હવે બધું સરસ આપણે હાથ વડે જ મિક્સ કરી લઈશું. આ રીતે સરસ આપણે હાથ વડે મિક્સ કરી લઈશું. તો સરસ મિક્સ થઈ ગઈ છે. હવે એમાં આપણે 2 ચમચી તેલ એડ કરીશું.
આ રીતે સરસ મસળી લઈશું. તમારે જો આ સમયે થોડું ઢીલું લાગતું હોય તો થોડો લોટ તમારે એડ કરી દેવાનો. આ રીતનું આપણે તૈયાર કરવાનું છે. વડા બને ને એવો. પાણીનો ઉપયોગ નથી કરવાનો આપણે, એટલે લોટ આપણે જાળવીને એડ કરવાનો. સરસ હવે મિક્સ કરી લઈશું તેલમાં. તો હવે આપણે વડા બનાવી લઈશું. તો આ રીતે તેલવાળા હાથ કરી દઈશું એટલે હાથમાં ચીપકશે નહીં. આ રીતે ગોળ લુવો કરી ને આપણે આ રીતે પ્રેસ કરી દઈશું. આપણે થોડી કિનારી ફાટશે તો કંઈ ટેન્શન નહીં લેવાનું, પૌવા છે એટલે થોડી ફાટશે જ. આ રીતે આપણે મીડિયમ સાઇઝના, નહીં બહુ જાડા કે નહીં બહુ પતલા, એવા આપણે વડા તૈયાર કરી લઈશું. આ રીતે પ્લેટમાં મૂકતા જઈશું. તો આપણા બધા વડા બનીને તૈયાર છે. હવે આપણે તળી લઈશું. તો તેલ ગરમ કરવા મૂકી દીધું છે મેં, ગરમ થઈ ગયું છે એટલે આપણે આ રીતે એક એક વડા મૂકી દઈશું. ગેસ આપણે મીડિયમ કરી દઈશું. જેટલા એક વખત સમાય એટલા આપણે એડ કરી દઈશું. હવે આપણે હાલ ચલાવવાના નથી, 2 મિનિટ થવા દઈશું. તો થોડી વાર થઈ છે, હવે આપણે ધીરે ધીરે આ રીતે ચલાવી લઈશું. ગેસ મીડિયમ રાખીશું. જો એકદમ સ્લો છે તો તેલમાં તેલ ભરાઈ જશે વડામાં, એટલે આપણે મીડિયમ રાખીશું. અને આ રીતે ઉલટ પુલટ કરી અને વડાને તળી લઈશું. સરસ આ રીતના ગોલ્ડન થાય બે બાજુ, એ રીતના આપણે તળી લઈશું. તો આ રીતે થોડો ઝારાથી આપણે પ્રેસ કરીશું એટલે સરસ આપણા વડા ફૂલી જશે. હલકા હાથે આ રીતે પ્રેસ કરવાનું. જો તમે જોઈ શકો છો આ વડા સરસ ફૂલી ગયા છે. આ રીતે ફૂલી જશે. તો હવે સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. આપણે એક પ્લેટમાં વડાને લઈ લઈશું ને આ જ રીતે આપણે બધા વડા તળી લઈશું. તો મેં બધા વડાને તળી લીધા છે. હવે પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણા પૌવાના ઇન્સ્ટન્ટ વડા. 15 મિનિટમાં આપણા સરસ વડા તૈયાર થઈ જાય છે. અને તમે જોઈ શકો છો સરસ આપણે સોડા નથી નાખ્યા તો ફૂલેલા ફૂલેલા આપણા વડા તૈયાર થાય છે અને અંદરથી સરસ સોફ્ટ હોય છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા આપણા વડા તૈયાર થાય છે. આને તમે ગ્રીન ચટણી સાથે, સોસ સાથે કે પછી ચા સાથે પણ સરસ લાગે છે. તો જો તમને અમારી વડાની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.